ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ગતરોજ રમાઈ રહેલી ભારત પાકિસ્તાન વચ્ચેની મહાજંગમાં ભારે રોમાંચ જોવા મળી હતી. મેચમાં ભારતની જીત જણાતા સુરતના ઐતિહાસિક ભાગળ ચાર રસ્તા પર સુરતીઓ દ્વારા ભવ્ય ઉજવણીઓ કરવામાં આવી હતી.
સુરત શહેરમાં કાલે ભારત પાકિસ્તાન મેચ બાદ ઉત્સાહભેર ઉજવણી જોવા મળી રહી હતી. ભાગળ વિસ્તારમાં ક્રિકેટ પ્રેમીઓની ટીમને જીતને લઈને આનંદ વ્યક્ત કર્યો હતો. યુવાનો દ્વારા ફટાકડા ફોડી અને દેશભક્તિના નારા લગાવીને ઉજવણી કરવામાં આવી હતી. સ્થાનિક લોકો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા અને વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે ઉજવણી પૂર્ણ થઈ હતી. સુરતના ભાગળ વિસ્તારમાં મોડી રાત સુધી ખુશીની લહેર જોવા મળી હતી.
સુરત શહેરમાં નશાના કારોબાર વિરુદ્ધ પોલીસની કડક કાર્યવાહી યથાવત છે. સચિન પોલીસે બાતમીના આધારે નશીલા પદાર્થ ગાંજા સાથે એક યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના સચિન પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી ચોક્કસ બાતમીના આધારે અખિલેશ સરોજ નામના યુવકની અટકાયત કરવામાં આવી હતી. આરોપીની તલાશી લેતા તેની પાસેથી ત્રણ કિલો અને વીસ ગ્રામ નશીલો પદાર્થ ગાંજો મળી આવ્યો હતો. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ યુવક શહેરમાં છૂટક ગાંજાનું વેચાણ અને હેરાફેરી કરતો હતો. હાલ પોલીસે મુદ્દામાલ કબજે કરીને આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. આ નશાનો જથ્થો તે ક્યાંથી લાવ્યો છે અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે તપાસનો ચક્કો ગતિમાન કર્યા છે. સુરત પોલીસની આ કડક કાર્યવાહીને કારણે નશાના સોદાગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે. પોલીસ હવે આ કેસના મૂળ સુધી પહોંચવા માટે આરોપીઓની સઘન પૂછપરછ કરી રહી છે.
સુરતના કતારગામ વિસ્તારમાં આજે વહેલી સવારે એક વિચિત્ર અકસ્માતને કારણે ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ હતી. કતારગામ બ્રિજ નીચે ટ્રક ફસાઈ જવાની ઘટનાને પગલે વાહનોની લાંબી કતારો લાગી હતી.
કતારગામ વિસ્તારમાં આજે સવારે એક ટ્રક ચાલકની બેદરકારી અથવા ઊંચાઈના ખોટા અંદાજને કારણે ટ્રક બ્રિજના પિલર નીચે ફસાઈ ગયો હતો. રસ્તો સાંકડો હોવાથી અને ટ્રક બરાબર વચ્ચે ફસાતા વાહનોની અવરજવર બંધ થઈ ગઈ હતી. વહેલી સવારનો સમય હોવાથી નોકરી ધંધા પર જતી ખાનગી બસો અને એસટી બસોનો મોટો કાફલો અહીં અટવાઈ ગયો હતો. કલાકો સુધી ટ્રાફિક જામ રહેતા વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો. હાલમાં ક્રેનની મદદથી ટ્રકને ખસેડવાની તજવીજ ચાલી રહી છે, જેથી ટ્રાફિક હળવો કરી શકાય. બ્રિજ નીચેથી પસાર થતી વખતે ઊંચા વાહનોએ સાવચેતી રાખવી જરૂરી છે, નહીં તો આવી જ હાલાકીનો સામનો કરવો પડે છે.
સુરતમાં રામ રાખે તેને કોણ ચાખેની કહેવત સાર્થક કરતો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. દાંડી રોડ પર મોડી રાત્રે એક કાર કાચી નહેરમાં ખાબકવા છતાં પરિવારના ચારેય સભ્યોનો આબાદ બચાવ થયો છે.
સુરતના ઓલપાડ તાલુકાના નરથાણ ગામે રહેતો રાઠોડ પરિવાર અમરોલીમાં પોતાના સ્નેહીજનોને મળીને મોડી રાત્રે ઘરે પરત ફરી રહ્યો હતો. કાર જ્યારે દાંડી રોડ પર કોકણી ગામ પાસેથી પસાર થઈ રહી હતી ત્યારે અચાનક ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. કાર રોડની સાઈડમાં પલટી મારીને સીધી કાચી નહેરમાં જઈને પડી હતી. રાત્રિના અંધકારમાં કાર નહેરમાં પડતા જ ચીસાચીસ મચી ગઈ હતી. જોકે આસપાસના ગ્રામજનો તાત્કાલિક મદદે દોડી આવ્યા હતા. ફાયર વિભાગની ટીમ આવે તે પહેલા જ હિંમતવાન સ્થાનિકોએ નહેરમાં ઉતરીને કારમાં ફસાયેલ દંપતી અને તેમના બે માસૂમ બાળકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સૌથી મોટી રાહતની વાત તો એ છે કે આટલા મોટા અકસ્માત બાદ પણ પરિવારના એક પણ સભ્યને સામાન્ય ઈજા પણ પહોંચી નથી. ચમત્કારી રીતે બચેલા રાઠોડ પરિવારે ગ્રામજનોનો આભાર માન્યો હતો અને પ્રભુનો પાળ માન્યો હતો. આ ઘટના બાદ પોલીસે કારને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી છે.
પલસાણા હાઈવે પર ફરી એકવાર હિટ એન્ડ રનની ઘટનામાં એક આશાસ્પદ યુવાનનો જીવ ગયો છે.
મલેક ચોકડી પાસે અજાણ્યા વાહનની અડફેટે આવતા બારડોલીના અઢાર વર્ષીય યુવાનનું હોસ્પિટલમાં મોત નિપજતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
સુરત જિલ્લાના પલસાણા વિસ્તારમાં આવેલી મલેક ચોકડી પાસે ગત નવ ફેબ્રુઆરીએ સવારે અગિયાર વાગ્યાના અરસામાં અકસ્માતની ઘટના બની હતી. બારડોલીના તરભોણ ગામનો રહેવાસી અઢાર વર્ષીય વિકાસ રમેશ હળપતિ જ્યારે રસ્તો પસાર કરી રહ્યો હતો ત્યારે કોઈ અજાણ્યા વાહન ચાલકે તેને જોરદાર ટક્કર મારી હતી. લોહી લુહાણ હાલતમાં વિકાસને પ્રથમ પલસાણા અને બાદમાં વધુ સારવાર માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. જીતવાની જંગ લડી રહેલા વિકાસનું સારવાર દરમિયાન હોસ્પિટલમાં બિછાને મોત થયું હતું. પલસાણા પોલીસે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. માત્ર અઢાર વર્ષની વયે વિકાસનું કરુણ મોત થતા તરભોણ ગામમાં અરેરાટી વ્યાપી ગઈ છે. પોલીસે ફરાર વાહન ચાલકની શોધખોળ તેજ કરી છે.